તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા વ્લોગમાં. અને સવારના 9:40 થઈ ગઈ છે અને આપણે સવારના નાહી ધોઈને થઈ ગયા છે રેડી. અને જેક તો હજી પણ સૂતો છે અને સવારનો નાસ્તો પણ રેડી થઈ ગયો છે, એટલે નાસ્તો કરીને તો ફાઇનલી અટાણે દુકાને આવી ગયો છું અને દુકાને બેઠો બેઠો બધું જોવું છું નજારો. ફાઇનલ અટાણે થોડુંક કામ છે એટલે મારા મમ્મીને હું મૂકવા જાઉં છું ગાડી લઈને. સાંઈબાબાના મંદિરે જવાનું છે, હવે જાય આગળ. તો ફાઇનલી અટાણે હું સાંઈબાબાના મંદિરે આવ્યો છું મારા મમ્મીને મૂકવા, કારણ કે તો ફાઇનલી હું મારા મમ્મીને સાંઈબાબાના મંદિરે મૂકીને આવી ગયો, કારણ કે દર્શન કરીને એના બેનપણીના ઘરે બેસવા જવાના છે અને હું જાઉં છું ડાયરેક્ટ હવે ઘરે. તો ફાઇનલી હું હવે પહોંચી ગયો છું ઘરે અને બપોરના 12:10 થઈ ગઈ છે. તો હવે જોઈ કાંઈ કામ આવે છે કે નથી આવતું, શું થાય છે શું નહીં આજના બ્લોગમાં. ફાઇનલી અટાણે હવે તો કાંઈ કામ આવ્યું નથી અને હવે વાગવામાં 1માં 5 મિનિટની વાર છે. એટલે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. જો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને લોકોને ખબર જ છે, હું ઇન્સ્ટાગ્રામમાં પણ મિની બ્લોગ નાખું છું, તો એમાં તમને ગમે તો આઈડીને ફોલો, લાઈક, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે જવાનું છે મારે નોકરીએ. જો કદાચ સાંજે આજે પણ ગરબી જોવા જઈશ તો તમને વ્લોગમાં દેખાડીશ. અને જેક જો, જેક એ હજી ઉઠ્યો છે એટલે થોડોક, એ જેક.